મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ધાનપુરથી. ધાનપુરના બોગડવા ગામે ગામનો બકરા ચોર ટોળકીનો બકરા ચોર બકરા સાથે ઝડપાયો. ગ્રામ લોકોએ તાલિબાની સજા ફટકારી. જુઓ અમારી JB GUJARAT NEWS ચેનલમાં સૌથી પહેલા સચોટ અને ઝડપી સમાચાર. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના બોગડવા ગામે ગામનો બકરા ચોર રાત્રિ દરમિયાન બકરાની ચોરી કરી સવારમાં વહેલા ખાટકીને વેચવા જતા ગ્રામ લોકોએ આ ગામના બકરા ચોરને ઝડપી પાડ્યો. બકરા ચોરને ગ્રામ લોકોના ટોળા એવી તાલિબાની સજા આપી કે બીજા ગામના લોકો દેખતા રહી ગયા. 2 મહિનાથી ગામમાં ચોર આવે છે, ચોર આવે છે તેવી રોજ બૂમો ઉઠવા પામી હતી. ત્યારે આજે ગામમાં બકરાની ચોરી થઈ. ગ્રામ લોકોએ રાતે 3 વાગ્યાથી સવાર સુધી જાગી રોડ પર પેટ્રોલિંગ કરી, ત્યારે ગામનો ચોર બકરા સાથે સવારમાં વહેલો બકરાઓને લઈ વેચવા જતા ગ્રામ લોકોના હાથે ઝડપાઈ ગયો. ત્યારે તરે તરેની વાતો થઈ હતી કે આપણા ગામમાં બહાર ગામથી ચોરો આવે છે, વાત ખોટી સાબિત થઈ. આજે તો ગામના બકરા ચોર નીકળ્યો. રોજે રોજ આજુબાજુના ગામમાં ચોર આવ્યા, ચોર આવ્યા તેવી બૂમો ઉઠી અને પોલીસને રાત્રિને મધરાતે દોડધામ કરવી પડી. ત્યારે હવે તો ગ્રામ લોકો બકરા ચોર ગામમાં ચોરી કરવા આવે અને બીજાઓને ચોરીનો ડાઘ લગાવે, ત્યારે ગામનો ચોર ઝડપાઈ જતા સત્ય સાબિતી. બોગડવા, મોઢવા, તરમકસ વેડ, ખોખરા, નાટકી, ચોરબારિયા, કેડિયા જેવા બક્ષીપંચ એરિયાની અંદર રોજે રોજ ચોર આવે છે, ચોર આવે છે તેવી બૂમો ઉઠવા પામી હતી. પણ ખરેખર બક્ષીપંચ એરિયાની અંદર ચોર ટોળકી બીજા ગામોની નહીં પણ પોતાના જ ગામના લૂંટારોએ આતંક મચાવી રાખ્યો છે. ત્યારે ગામના ઝડપાયેલ ચોરને બરાબરનો મેથી પાક ચખાડ્યો. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે ગામનો ચોર અને ગામના બકરા ચોરી કેટલી જગ્યાએ કરી અને ગામનો ચોર ઝડપાયો તેવો ધાનપુર પોલીસ સ્ટેશનને જાણ કરતા ધાનપુર પોલીસ સ્ટેશનના પોલીસ અમલદાર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી બોગડવા ગામના ચોરનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા જેને ઘરમાં ચોરી થઈ તે માલિકે સમાધાન કરી બકરા ચોરને છોડાવી લઈ ગયા. ત્યારે આજે ધાનપુર તાલુકામાં તરે તરેની વાતો થાય છે. રિપોર્ટર રમેશ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.